નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જનાર સ્કૂલ વાન ડ્રાઈવર આરોપીને ઝડપી પાડતી ઉત્રાણ પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી કે.એન. ડામોર સાહેબ, સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી લખધીરસિંહ ઝાલા સાહેબ, ઝોન 5, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી.એસ. પટેલ સાહેબ, એલ ડિવિઝન, સુરત શહેરનાઓએ શરીર સંબંધી બનતા ગંભીર ગુનાના આરોપીને શોધી કાઢવા અને તેમના વિરુદ્ધમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવા તથા ભોગ બનનારને ઝડપથી ન્યાય અપાવવા માટે સૂચનાઓ આપેલ હોય. આજ રોજ તારીખ 28/9/2025ના રોજ આ કામે ભોગ બનનાર દીકરીનાઓ આશાદીપ સ્કૂલમાં પોતાના એક્સ્ટ્રા ક્લાસીસ માટે તેમના બંધાવેલ સ્કૂલ વાનવાળા ધર્મેન્દ્રભાઈ પટેલ નાઓની સાથે ગયેલ અને ક્લાસીસ પૂર્ણ કરી ઘરે પરત આવતા હતા. તે દરમિયાન ભોગ બનનાર દીકરીને તેના ઘર મુકામે છોડવાના બદલે તેની મરજી વિરુદ્ધ પોતાની સાથે સ્કૂલ વાનમાં આંટો મરાવવાનું કહી લઈ જતા ભોગ બનનાર દીકરીએ બૂમાબૂમ કરતા આનંદધારા સોસાયટી વિભાગ 3ના છોકરાઓ સાંભળી જતા સ્કૂલ વાનનો પીછો કરતા સ્કૂલ વાન ચાલક આ કામે ભોગ બનનાર દીકરીને લઈ પરત સોસાયટીમાં આવી ગયેલ. તે વખતે આજુબાજુમાં રહેતા લોકો ભેગા થઈ ગયેલ અને પોલીસ કંટ્રોલ રૂમમાં 112 નંબર ઉપર ફોન દ્વારા જાણ કરતા ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક પોલીસ માણસો સ્થળ પર પહોંચી આરોપી નામે ધર્મેન્દ્રભાઈ ઉર્ફે બકી પંકજભાઈ પટેલને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી ભોગ બનનાર દીકરીના માતાએ આ બનાવ બાબતેની પોલીસ ફરિયાદ આપતા આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઈકાલ તારીખ 28/9/2025ના રોજ સુરતના મોટા વરાછા ખાતે 16 વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વાન ચાલક દ્વારા એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ 12 હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલો?
આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી. તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.